મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના અતિ પવિત્ર અને મહાન નામમાં આપ સર્વને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ચોથો અધ્યાય અને તેની ચોથી કલમમાં એ પ્રમાણે લખ્યું છે, સમરૂનમાં થઈને તેને જવું પડ્યું. સમરૂનમાં એક સ્ત્રી હતી જેને પાપ ક્ષમાની જરૂરિયાત હતી. આખા નગરે તેનો બહિષ્કાર કર્યો હતો અને તે પોતાના પાપમાં, એકલતામાં અને અસહાયતાના ભાર તળે દબાયેલી હતી. આ ભારથી તે કદી છુટકારો પામી શકે તેમ નહોતું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત યહૂદિયાથી ગાલિલ જતા હતા અને સમરૂન તે માર્ગમાં નહોતું આવતું, પરંતુ પ્રભુએ સમરૂનનો માર્ગ અપનાવ્યો. વાંચેલું વચન કહે છે કે તેને સમરૂનમાં થઈને જવું પડ્યું. આ આવશ્યક છે કે તે સ્ત્રી માટે જે પાપના ભાર તળે દબાયેલી હતી અને તેને પાપથી છુટકારાની જરૂરિયાત હતી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે પ્રકારે તે સ્ત્રીને પાપથી છુટકારો આપવા માટે સમરૂનમાં ગયા, તેમજ આખા મનુષ્ય જાતિના ઉદ્ધારને અપાવવાને માટે તેઓ દેહધારી થયા. ક્રૂસ પર આપણા દંડ મૃત્યુને સહન કર્યો અને આપણા માટે ઉદ્ધારનો માર્ગ તૈયાર કર્યો. આપણા જેવા પાપી મનુષ્યો માટે આવશ્યક હતું કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ દુનિયામાં આવે. આ વચનોને સમજીને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખીને તમે પણ ઉદ્ધાર પામી શકો. પરમેશ્વર તમારી સહાય કરે. ધન્યવાદ.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ, લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ, લાગી રે.